પણ મારે માતાઓ બહેનો કેવા સરસ સાંભળે છે. હમણાં એક માડી મારા પાસે ધોખા કરતા હતી કે ભગવાને અમારા અટાણના બેનો ઉપર અન્યાય કર્યો. મેં કીધું કેવી રીતે? મને કે 50 થી 60 વર્ષના બેનો ઉપર અન્યાય કર્યો. મેં કીધું કેવી રીતે? મને કે અમે પરણીને આવી ને તો એ હાહુનો ભયંકર જમાનો હતો અને અમને દુખી કરતી હાહુ. ઈ કે અમને એમ હતું કે અમારો જમાનો આવશે. ઈ કે જ્યાં અમારે વહુ આવી ને તો વહુનો જમાનો આવી ગયો, અમારે મનની મનમાં રહી ગયા. આવી કે આવું થાય, કોણે કેનો ક્યારે જમાનો આવી જાય નક્કી ન હોય. પણ મારે આ વાત સાંભળજો તમે, સંગીત સાથે ગાતા ગાતા મારે માતાજીની મોગલની કડી ગાઉં છું. નારી શક્તિની તાકાત એટલે વાત આ પરંગણા સાથે થોડીક જોડાયેલી છે, મૂળ કચ્છની વાત છે અને અહીં સુધી આવી છે અને ધર્મના માટે વાત છે. આપણને કોઈક ભોળવી અને બીજા ધર્મમાં ન લઈ જાય, થોડા ઘણા રૂપિયા દઈને કે આપણું ઈલાજ કરીને કે આપણને ભણાવીને, ભણવું જરૂરી છે, બધુંય સાચું, પણ દેવાવાળો તો ઠાકર બેઠો છે અને આપણી નીતિ છે અને મહેનત છે તો વાંધો નહીં આવે. પણ સનાતન ધર્મ માટે માથા દીધા, લોહી રેડ્યા, હાર્યું પાળિયાની ઊભી તમે જુઓ, એને આપણે સસ્તામાં ન વેડફી નાખીએ. એટલા માટે આ વાત 2-3 મિનિટની સાંભળજો. ચાલુ સંગીતમાં હું તમને કહી રહ્યો છું. કચ્છની ધીંગી ધરતી, કચ્છની ધરતીની વિશિષ્ટતાઓ બહુ છે. કચ્છમાં તમે જુઓ, જ્યાં બહુ ગ્રીનરી લીલું હોય ને હરિયાળું, ત્યાં રણ ન હોય, રણ હોય ત્યાં હરિયાળું ન હોય. કચ્છમાં હરિયાળું છે, ડુંગરાય છે, રણ છે. દરિયો હોય ત્યાં રણ ન હોય, રણ હોય ત્યાં દરિયો ન હોય. કચ્છમાં રણય છે ને દરિયો છે. ઘણી ઘણી વિશિષ્ટતાઓ. કચ્છ જિલ્લો કહેવાય છે, કચ્છ જિલ્લો કહેવાય, પણ કચ્છ જિલ્લો નામ છે કચ્છ જિલ્લો. આખા કચ્છમાં કોઈ કચ્છ નામનું ગામ નથી. અબડાસા તાલુકો બહુ મોટો, કચ્છમાં જાવ તો જોજો, અબડાસા તાલુકો બહુ મોટો, અબડાસા નામનું ગામ ક્યાંય નથી. આવી વિશિષ્ટતાઓ અનેક છે કચ્છની ધરતીની. એવી જ એક વિશિષ્ટતા છે કચ્છના ભરતની. તમને ખબર હશે આજે વર્લ્ડ આખામાં વખણાય છે. રબારી બેનુના, આયર બેનુના, જત લોકોના આ બધા ભરત જે છે. વાત તમને હું થોડા વર્ષો 2-3 સદી પાછળ, 2-3 સદી નહીં પણ 1-2 સદી પાછળ લઈ જાઉં કદાચ. કચ્છની ધરતીની ખત્રી લોકો આવે ને, આપણે ખત્રી જ્ઞાતિ, ખત્રી લોકો એમની એ કચ્છની ધરતીની નાથીબાઈ કરી અને કચ્છની ધરતીની એક બેન અને સોરી જેઠીબાઈ કરી અને ખત્રિયાણી કચ્છનું ભરતના દેશ વિદેશમાં જાય એ વખતે છાપખાના બધું કારખાનું એનું. અને પછી દરિયા, નાનકડી વાત છે પણ સાંભળજો ધર્મ માટે અને માતાઓ બહેનો, નારી શક્તિની હું તાકાત છે આ દેશની એટલે કહું. ઈ જેઠીબાઈ કચ્છની ધરતીમાંથી એને દરિયા માર્ગેથી વિદેશમાં વેપાર બધા હોય એનો માલ જાય એટલે હેલું પડે એટલે દીવમાં આવેલા. સાંભળજો, જેઠીબાઈ દીવની ધરતીમાં આવેલા. વાહ વાહ વાહ. 510 રૂપિયા સોનલમાની જય બોલાવવા માટે આપી ગયો. બે હાથ ઊંચા કરીને બોલીએ સોનબાઈ માતાની, એની ભાવનાને વંદન છે. વાહ વાહ, આ નારી શક્તિની જ વાત આલે છે અને શક્તિની જય બોલવાની વાત આવી. અમારી મઢડાવાળી આઈ સોનબાઈ 18 વર્ણનો હોકારો, 18 વર્ણને ખૂબ માએ આપ્યું. પણ મને આમ જો આમ આવી રીતે તમે સાંભળો ને એટલે અમને થાક ન લાગે. અત્યારે સોમાહે તો આવડા મોટા પ્રોગ્રામ ઓછા થઈ ગયા એટલે અમારે પારવા પારવા પ્રોગ્રામ હોય. શિયાળે ઉનાળે એટલા પ્રોગ્રામો હોય, 30-30 પ્રોગ્રામો અમે કરી છે. ગઈ વખતે 62 પ્રોગ્રામ મેં કર્યા હતા સિઝનમાં. રાઠોડ સાહેબ 62 રાત પ્રોગ્રામ કર્યા હતા. એટલે કોઈ ઓલી વાત નથી કરતો. મુદ્દો હું મારે કહેવા જે જઈ રહ્યો છું એટલે એટલી વાત, નકર કે એનો ને એનો પ્રચાર કરે એમ નહીં. હું વાત એ કરું છું કે થાક તો લાગે ને. એક દી કચ્છ હોય, બીજે દી દ્વારકા હોય, ત્રીજે દી ભરૂચ હોય, ત્રીજે દી પાછો એક નવસારી હોય, તો બીજે દી પાછો કચ્છમાં હોય, તો ત્રીજે દી મહેસાણા હોય, ચોથે દી પાછો ભાવનગર હોય. આ દિવસનું ગાડીમાં દોડવાનું અને રાતે પ્રોગ્રામ કરવા થાક લાગે ને. પણ બધું અહીં સ્ટેજ ઉપર આવી અને હામાં બેઠેલા હાકલો પડકારો મોરા જોઈને તમારા પ્રેમની તાકાત છે કે અમારો થાક ઉતરી જાય, અમને થાક નથી લાગતો. ભલા માણસ, મુસાફર હું મુસાફર છું, લહેરની વાટ લેવી છે, અને મળે જો હથવારો આવો તો એક બે વાત કેવી છે. બધી દુનિયા તમારી છે, અમારે કાંઈ ના જોઈએ, તમારા બાગની એક જ કળી સંગાથ લેવી છે. અને હું એ તમારા જેવો છું, મારી તાસીર જુદી છે. મળે જો હેતુ હાચા તો હવે ચોપાટ લેવી છે. અને તમારી હેડકી આવે તો આ રાજ રાજી છે, તમારી હેડકી આવે તો આ રાજ રાજી છે. આખું આયુષ આપીને એક મુલાકાત લેવી છે. મુસાફર હું મુસાફર છું, લહેરની વાટ લેવી છે. આવો આવો કમાભાઈ આવો, જય હો. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. બીજા રાઉન્ડમાં પછી લેશું આપણે હો. હા, બીજા રાઉન્ડમાં લેશું. વાહ વાહ. હવે જોજો વાછલડા ના ખેલ રે. ઈ તો ત્યારે જ હતા હો, ઈ તો નાચી લેવા ત્યારે જ હતા. જો ફકીરી મિજાજ રખતે હૈ वो ठोकरों में ताज रखते हैं, जिसको कल की फिक्र नहीं वो मुट्ठी में आज रखते हैं. એટલે હું આ વાત તમને કહું, ઈ જેઠીબાઈ ખત્રિયાણી કરી અને કચ્છની ધરતીમાં અને ત્યાંથી પોતાનું કારખાનું લઈને દીવ આવેલી દીકરી બેન. આજથી 150 કે 200 વર્ષ પહેલાની વાત, એના આસપાસની વાત ટૂંકમાં સમથિંગ. અને અહીંયા એનું કારખાનું નાખ્યું. વાહ વાહ વાહ, જય હો. વાત કરું એટલી ઘડી વિડીયો આ બાજુ રાખજો, હારા હારા નજર જાય તો આપણી જ જાય જ. વિડીયો વાળા મિત્રને વિનંતી, વાત કરું ત્યાં સુધી આ બાજુ ફેરવી લ્યો બધા, પછી અમારા માલધારી જોવાનાડા લેજો બધાને બરાબર ગાઉં ત્યારે. હા, એનો પડકારો બહુ મજબૂત હોય દૂધ મલિયાઓનો. અત્યારે બધાય કેમેરા આ બાજુ જ રાખજો. આમાં અમારી વાતનું આટલી ફેલ જાય અમને ન પોહાય. આ સાચું ઘી છે એટલા માટે ખમા તમને. બસ આ બાજુ લઈ લ્યો. હા, આમ જો, આમ જો રાઠોડ સાહેબ, હું કાંઈ ન બોલું તો આમ હળી ન પડે ને એવો અવાજ નથી આવે. જો વાતાવરણ તો જો થઈ ગયું છે. આ કૃપા, આ સત છે, આ ધરતી જાગે છે એનું પ્રમાણ છે. આથી વધારે મોટું પ્રમાણ શું જોઈએ આપણે ભલા માણસ? હા, નકર આ કોઈના બાપનું ન માને. હા, પણ એ પ્રેમ નહીં જે તાકાત છે. આમ બેસતા આવે છે ભલા માણસ, આવજો. હા રાઠોડ સાહેબ. પણ મને આ વાત ગમે છે એટલા માટે ઘડીક હાવ સ્થિર કરી નાખો એટલે મારી વાતની થોડીક મજા આવે. બધા બેસી જાઓ. હાવ હાવ તમે કેમેરા વાળા ઘડીક બેસી. ફોટા ચાલુ છે, અમને આપશો ને પાછા તો વાંધો નહીં. હા બસ કંઈક કંઈક લઈ લેજો લબુક દઈને. ઈ બાજુ હમણાં જાવ જ માં, હું હકીકત કહું છું. એમને ખા રાખજો. હા, તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો, તમે મારું નગદ નાણું છો. એની મસ્તીમાં મારા બાપનું નથી માને એમાં. મને ઓલું ગીત યાદ આવી ગયું ધરારામાં કે આમ કા કરો રે પ્રાણી. આનંદ માટે કરું છો તમારે, તમે મોજ કરો. એ તમે હાવ આમ કા કરો હરિ નિર્મળ જ્યાં ખળખળતા ગોમતી ના નીર, એ જો ઠાકર નો જાંગ આપે લહેરાય, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય ના થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આર્યો આર્યો ગિરનારે ગિરનારે. વચ્ચે એકાદ કડી અહીંયા વિશ્વ ગાંધી બજરંગ દળના મિત્રો પધાર્યા છે, વિશ્વ હિન્દુ પરિષદના મિત્રો પધાર્યા, એટલે ભગવાન રામ રાઘવેન્દ્ર સરકાર માટે એકાદ કડીમાં. હર ઘર મેં અબ એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા. એકવાર ઠેઠ વાય ઉભા ન્યા સુધી આમ દરિયો ગાજવો જોઈએ. બધાય ખાલી જય જય શ્રી રામ બોલેગા એટલું છેલ્લે તમારે બધાને બોલવાનું છે. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, ખમા ખમા, ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા.
हर घर में अब एक ही नाम, जय श्री राम। आहा। धन है वो वानर सेना जिसने सेतु को बना दिया। आहा। राम नाम लिख कर पत्थर पर पानी में था तेरा दिया। आहा। राम भक्त हनुमान का नारा सारे जग में गूंजेगा। છેલ્લી વાર બધાને, मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। જય શ્રી રામ, શ્રી રામ. લીલી ના ઘેરમાં લીલી વનરાયમાં ઝીણા મોર બોલે આજ ગુપ્ત પ્રયાગમાં. લીલી ના ઘેરમાં લીલી વનરાયમાં ઝીણા ઝીણા બોલે મોર ગુપ્ત પ્રયાગમાં. જય હો. ભાગ્યશાળી ચારણનો ભીમરાણા દેહ, દેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ માય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. અને અમારે જેબલિયા સાહેબની ફરમાઈશ છે એટલે કાળુનો રામ કેવો, રામાને એકાદી કડીમાં યાદ કરી લો એટલા માટે. લડવામાં લોહ લાઠી લાઠી, લડવામાં લોહ લાઠી, જગડાવશોમાં કાઠી, બોલે કે મરાઠી કરશે કોણ કાઠી. કાળુનો રામ કેવો, યુધે કરણ જેવો, આશીર્વાદ લેવો, દિલથી ગમીને દેવો દેવો. આ બાબા આયા હે આયા હે આયા જોગીડાની જમાતું ઉતરી રે, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ. આહા, એ હળવે હળવે હાલો, ધીમે ધીમે આવો, હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો, જોગીડાની જમાતું ઉતરી રે, અલખ નિરંજન, અલખ નિરંજન. ये भारत की शान बान भगवा राजा, सनातन की है जान भगवा राजा। અરે સનાતન ધર્મના હારા કામ થાય મારા ભારતમાં, જુઓ હવે ભગવો લહેરા. આહા, બાપો બાપો.
અને અમરેલી ગેટ આડી આડી આડી, અમરેલી ગેટ આડી, જીયા પોલીસ જાડી, ભૂપત સલાવી ગાડી, મીઠા મુરીની માડી. કાળુનો રંગ કેવો, યુધે કરણ જેવો, આશીર્વાદ દેવો, દિલથી કવિ દેવો દેવો. મારા બાળા તે પણ ના મેલી રે, સીધી જમશો માયા ને હર મેલી રે, મારા બાળા તે પણ ના મેલી રે. આ બુઢા જવાન હો ગયા. અને ભગવતી મોગલને યાદ કરવા લેતો જાય કંઈક આમાં કંઈક જેટલો કાર્યક્રમ આગળ, હજી થોડા કલાકાર નાના હોય તો એમને એમ હોય કે અમે થોડી થોડી મોજ. એટલે 1.75 કલાક થઈ છે, તમે મને જ સાંભળો છો એને. વિજ્ઞાન એમ કે સતત 2 કલાક ન બોલાય, નકર મગજ છટકી જાય. અમે વિજ્ઞાનને કૂદી ગયા. ઈ આ સંતોની કૃપા અને તમારો પ્રેમની તાકાત છે. પણ મને એક વચ્ચે વચ્ચે મારા, હું વાતુનોય માણસ છું, હું ગાઉં છું તમને મજા કરાવવા હાટું, પણ મને કંઈક કેવું હોય તમારા સુધી પુગાડું ને તઈ મને હક થાય. એક પ્રસંગ ચાલુ સંગીતમાં મારે 2 મિનિટનો કેવો છે, એટલા માટે કે તમારા સુધી આ બધી વાતો પૂગે. ફરમાઈશું એટલી બધી. વાહ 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 વાહ, હા હા હા, સરસ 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 મારો ભાઈ. સીતારામ ડિજિટલ સ્ટુડિયો નવા બંદર, સાગરભાઈ બાંભણિયા અહીંયા પધાર્યા છે. એમના તરફથી પણ અહીંયા ફરમાઈશ સાથે ફરમાઈશ પણ એમની આવે છે અને પૈસા પણ એમના અહીંયા આવે છે, ધન્યવાદ. એક વાત તમને કહી દઉં, અહીંયા કોણ કેટલું આપે એ મહત્વનું નથી, કેટલામાંથી કેટલું આપે એ મહત્વનું છે. મારી પાસે 1 કરોડ રૂપિયા હોય, હું ક્યાંક દાનમાં 1 લાખ આપું, એક માણસ પાસે ખાલી 100 રૂપિયા હોય, દાનમાં 50 રૂપિયા આપે તો મારા કરતા એ મોટો દાતાર છે. મેં 99 લાખ રાખીને 1 લાખ આપ્યા છે, ઓલાએ 50% આપી દીધા છે. એની નોંધ કરે છે ભગવાન, એની નોંધ કરે છે ઠાકર. એટલે છેલ્લે મારે છપાખરું ગાવું, પણ એની પેલા 2 મિનિટની વાત યુવાનો સાંભળે. ધર્મ માટે મળ્યા છે, એટલે ગુપ્ત પ્રયાગમાં મળ્યા છે. પૂજ્ય બાપુના ગુરુ મહારાજના સાનિધ્યમાં બાપુ તો હું કહેતો હતો ને, ગીરમાં નેહડે નેહડે ગીરમાં જંગલમાં સ્કૂલ બાંધવા ન દે, એ જંગલના કાયદા હોય એટલે એ તો કાયદા કાયદેસર છે એટલા માટે એટલે ન બાંધાય બેલાનું સણતર. તો બાપુએ પતરા છાપરા લોખંડના ઊભા કરી કરીને આખી ગીરમાં નેહડે નેહડે સ્કૂલો બનાવી દીધી. ન્યા પણ ભણવા માટે આવે કે ગમે એમ કરીને ભણાવો, હાજા કરો, હોસ્પિટલો બનાવો, ઝાડવા વાવો, ગ્રીનરી કરો, વ્યસનથી દૂર રહ્યો. અને સનાતન ધર્મનો આવો ગુરુ, આવો બાવલિયો ગુપ્ત પ્રયાગમાં દરિયા કાંઠે જો આવ્યા હોય તો આ પરંગણું ભાગશાળી છે એ નક્કી કરી લેજો. તમને આ મોકો મળ્યો છે એ મોકાને તમે વધાવી લેજો. એટલે આ એક વાત કે ધર્મના માટે માતાઓ બહેનો જેટલા બેઠા એ સાંભળે. માતાઓની એકાદી વાત કરી દઉં બહેનોને, આમ તો એના ઉપર જ આખી નારી શક્તિ ઉપર આખું અસ્તિત્વ ઊભું છે. પણ હા, ફરમાઈશ છે તમારી કઈ તો વાંધો નહીં. ધીરુભાઈ ચિંતા ન કરતા, તમારું બજેટ મળી જશે 50%. ધીરુભાઈ માયકવાળા ખોડિયાર સાઉન્ડ અદ્ભુત, આખા ગુજરાતમાં મોટા મોટા કાર્યક્રમો હરિદ્વાર હોય તો કરે, વિદેશમાં અમારી હારે આવે. એટલે એમને કીધું જે લઉં છું એમને તો બહુ મોટો ખટારા ભરીને આવવું પડે ને આ સ્ક્રીનો જો બધું, એટલે જે લેવું છું ને એનું 50% જ બજેટ લે છે એવું કીધું છે. એટલે જોરદાર તાળીએથી એને વધાવી લ્યો. અમારી ટીમે એમ કહેતી હતી કે નથી લેવું, પણ એને આપણે પૂરેપૂરું આપી દેશું, એને જોરદાર તાળીએથી વધાવો, નગર પાછળ સૂર ફરી જાય. નહીં તો ખાલી કહું.